ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ શિવસાઈ મંદિર ખાતે સેવાભાવિક યુવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ચતુરભાઈ ડોંગા તેમજ જયંતિભાઈ ડોંગા, કાળુભાઈ ડોંગા, ઇમરાનભાઈ મેમણ, દીપભાઈ મહેતા, ચંદ્રેશભાઈ કાંકડિયા, કિશન રાઠોડ, વિજયભાઈ મહેતા, રજનીભાઈ ભટ્ટી, કાળુભાઈ લશ્કરી તેમજ દિનેશભાઈ કુબાવત સહિતના સેવાભાવી યુવાનોનું સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે આસપાસના ગ્રામ્ય વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમગ્ર આયોજન શ્રી મોગલ માનવ ટ્રસ્ટ, ચલાલા, સુરત આયોજિત કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર આયોજનનું જીતુ સાહેબ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર આયોજન રાજુદાદા જાની તેમજ લલિતદાદા દ્વારા આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા, અમરેલી.
રાજુભાઈએ બનાવી છે ત્યારે લલિત દાદા અને બંને છે એ ખૂબ મહેનત કરે છે. સાથે જ ચલાલાના બધા પત્રકાર મિત્રો પ્રતાપભાઈ, બિપિનભાઈ, પ્રકાશભાઈ, સંજયભાઈ, હિમાંશુભાઈ, એ બધા સહકાર આપે. સાથે જ નગરપાલિકાની બોડી આવે.